Navsari ખાતે આવેલા દાંડીવાડ વિસ્તારમાં રખડતા ઢોરની અડફેટે એક વૃદ્ધ મહિલાને ગંભીર ઈજાઓ પહોંચતા તેમને ખાનગી હોસ્પિટલના આઈસીયુમાં દાખલ કરવામાં આવ્યા હતા. Navsari શહેરમાં રખડતા ઢોરની સમસ્યા લગભગ કાયમી બની ગઈ છે. છેલ્લા કેટલાક વર્ષોથી આ સમસ્યા બાબતે કોઈ નક્કર કામગીરી કરવામાં આવતી નથી કે તેનો ઉકેલ લાવવાની દિશામાં કોઈ ચોક્કસ પગલાં પણ ભરવામાં આવ્યા નથી, જેના લીધે અનેક લોકો રખડતા ઢોરની અડફેટે ગંભીર ઇજાગ્રસ્ત પણ પામ્યા છે અને કેટલાક લોકોએ જીવ પણ ગુમાવ્યા છે. ત્યારે તાજેતરમાં દાંડીવાડ વિસ્તારમાં રહેતા ચુમ્મોતેર વર્ષીય શાંતાબેન રેવામલ માધવાણી રાત્રિના લગભગ સાડા દસથી અગિયાર વાગ્યાના સમયે પોતાના ઘર તરફ જઈ રહ્યા હતા, ત્યારે રસ્તે ઉભેલી એક ગાયે તેમને અચાનક ટક્કર મારી ફેંકી દેતા આસપાસના લોકો તાત્કાલિક દોડી આવ્યા હતા અને ગાયને ત્યાંથી ભગાડી દીધી હતી. પરંતુ માથાના ભાગે ગંભીર ઈજાગ્રસ્ત થયેલા તાત્કાલિક નજીકની ખાનગી હોસ્પિટલના આઈસીયુમાં દાખલ કરવાની નોબત આવી હતી. શાંતાબેનના પરિવારની આર્થિક સ્થિતિ પણ નબળી હોવાથી સારવારનો ખર્ચ ઉઠાવવો મુશ્કેલ બની રહ્યો છે. ત્યારે જાગૃત નાગરિકોએ આ અંગે કલેક્ટરને પણ રજૂઆત કરી છે અને શાંતાબેનની સારવારનો Navsari મહાનગરપાલિકા ખર્ચ ભોગવે તે મુજબની માંગણી પણ કરી છે. ત્યારે નોંધનીય છે કે મહાનગરપાલિકા તંત્ર દ્વારા છેલ્લા કેટલાક સમયથી રખડતા ઢોર પકડવાની કામગીરી બંધ કરી દેવામાં આવી છે, જેથી રાત્રિના સમયે જાહેર માર્ગો પર રખડતા અને રસ્તા વચ્ચે ટોળામાં અડીંગો જમાવીને બેસી રહેતા રાહદારીઓ અને વાહન ચાલકો માટે જોખમરૂપ બની રહ્યા છે. આ ઘટના પછી શહેરમાં રખડતા ઢોરને કોઈ પણ ભોગે ઝડપી પાડી આ સમસ્યાનો કાયમી ઉકેલ લાવવાની માંગ ઉઠી છે.
અને મારી નગરપાલિકાને એટલી માંગ છે કે આ બધી વસ્તુ જે થાય છે, હવે રિપીટ આ વસ્તુ ન થવી જોઈએ, કેમ કે વૃદ્ધ લોકો છે એ લોકોને આજે તકલીફ થાય છે, એના કારણે મોતને મોતની મોત બી થઈ શકે છે. એના કારણે આ તો ઇનકેસ ટક્કરના કારણે થોડા ઘણા બચી ગયા છે. એને માથામાં થોડીક ઈજા આવી છે, માથામાં વાગ્યું છે અને કાનમાંથી બ્લડિંગ થયું છે થોડું એમને. ત્રણ એમની માઇન્ડ હેમરેજનું આવ્યું છે.
શાસક પક્ષની નિષ્ફળતા માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર કરવાનો. રઝળતા ઢોરની તો વાત દૂર છે, આ હડકાયેલા કૂતરા કંટ્રોલ નથી કરી શકતા. લોકોના જીવને જાનને જોખમ છે, એને લીધે ટ્રાફિકની સમસ્યા બી થાય છે, જાનહાનિ થાય છે. હમણાં જ એક વૃદ્ધ એક મહિલાને જાનહાનિ થઈ છે અને પોતે લાયન્સ હોસ્પિટલની અંદર સારવાર હેઠળ છે. ભૂતકાળની અંદર અમારી જ કોમ્યુનિટી વકીલ આલમના જ મારા મિત્ર વકીલ નદીમભાઈ કાપડિયાના સ્વજનને પણ આ ઈજા થઈ હતી. હાઈકોર્ટ સુધી વાત પહોંચી, મામલો દબાઈ ગયો. ભારતીય જનતા પાર્ટી એ આ આત્મમંથન કરવું જોઈએ. આટલી અમર્યાદિત સત્તા છે, લોકોની સેફટી, સુરક્ષા, સલામતી માટે યોગ્ય પગલાં લેવા જોઈએ, વેસલ્સ વસાવવા જોઈએ, ખસીકરણ કૂતરાઓનું કરવું જોઈએ અને રઝળતા ઢોરો માટે પાંજરાપોળ વ્યવસ્થિત બનાવીને તેમને ચારો અને એમની માવજત થાય તેવી વ્યવસ્થા કરવી જોઈએ. સાડી પાંચસો કરોડનું બજેટ Navsari નગરપાલિકા હતી ત્યારનું છે. પૈસા વાપરે છે ક્યાં? માત્ર ને માત્ર પોતાના તરભાણા ભરે છે.
Bureau report, N T C News, Navsari.